કે મારા લગ્ન થયા મહિના પછી મારા તરત ડિવોર્સ ઓફ થઈ ગયા જય શ્રી રામ દોસ્તો ઘણા ટાઈમથી બધાને મેસેજ આવતા હતા કે વિશુભાઈ તમારા વિડીયો કેમ નથી આવતા તમારા વિડીયો કેમ નથી આવતા તમે કઈક પ્રોબ્લેમમાં છો અમને કયો તમને મારી શરૂઆતની વાત કરી જો બે હજાર મને જ્યારે કરંટ લાગ્યો ને ત્યારે ફક્ત ને ફક્ત અમે ત્રણ વખતે જ લડતા હતા દોસ્તો હું મારી મમ્મી અને મારી બેન મેં બધું મૂકીને અને હું ભણવા વહી ગયો હોસ્ટેલમાં ત્યાં અમે બહુ મેં બહુ સ્ટ્રગલ કર્યું દોસ્તો આ બધું હાથ વિના શીખવું અઘરી વસ્તુ એ તમારે કાંગરી કપાઈ જાય તો એ તમને કઈ હુજે નહીં કે હવે કામ થોડાક જે નથી કરવું એમ તો મારે તો બે હાથ નથી એક પગ નથી અને મારા ઉપર તો બાપનો છાયો ન હતો દોસ્તો બે હજાર બાર માંથી જર્મન કરંટ લાગ્યો ને તે પછી તો બાપનો છાયો પણ વહી ગયો દસ થી અગિયાર વર્ષ હું હોસ્ટેલમાં રહ્યો ત્યાંથી રિટર્ન આવ્યો પછી મેં વિડીયો બનાવવાની શરૂઆત કરી મેં ઘણું બધું દોસ્તો કર્યું મેં મારા જીવનમાં પણ હું કે સક્સેસ નહોતો પછી મેં ઇન્સ્ટાગ્રામ મને સક્સેસ બનાવ્યો તમારા બધા પ્રેમ મળ્યો પછી દોસ્તો મેં લગન કર્યા તમને બધાને ખબર કે મારા લગ્ન થઈ ગયા પણ તમને દોસ્તો એ નથી ખબર કે મારા લગ્ન થયા મહિના પછી મારા તરત થઈ ગયા દોસ્તો હું હિંમત હારી ગયો તો દોસ્તો ખોટું નહીં બોલું પછી મારા ફોલોવર જોયા બે પોઈન્ટ સાત મિલિયન મારા ફોલોવર હે એ મારી હિંમત હે દોસ્તો હું કેવી રીતે હિંમત હારું એટલે તમારો ભાઈ હજી હિંમત નથી હાર્યો તમે બધા સપોર્ટ કરતા રહીજો દોસ્તો તો તમે સપોર્ટ કરવાનું મૂકી દેશો ને તો હું હિંમત હારી દઈશ ભેગા રહેજો યાર લવ યુ આ વિડીયો આજના છોકરાઓ માટે છે કારણ કે દોસ્તો પેલી તમારી પ્રિયોરિટી છે ને એ તમારા તમારા મમ્મીને આપજો કારણ કે દોસ્તો તમારા મમ્મીને તમે ફર્સ્ટ રાખશો ને તો તમે જિંદગીમાં ક્યારેય દુઃખી નહીં થાવ કારણ કે જ્યારે તમારા મેરેજ થાય ને એ પછી તમે હેને તમારા સૌ તમારા પત્નીના થઈ જાવ અને તમારી માં શું કરતી હોય ને તમને ખબર પણ નથી હોતી અને હું એક અનુભવમાંથી એ જ અનુભવમાંથી હું નીકળેલો માણસ હું દોસ્તો અમનેની જ વાત છે કે મેં મારી બધી પ્રિયોરિટી છે ને મેં મારા મમ્મીને આપી હતી અત્યારે તમાર મેરેજ થઈ જાય ને એટલે તમે તમારા પત્નીને કોઈ એમ કે તું જ મારી દુનિયા હું એમ કે તું કે એમ હું કરું પણ આ જગ જો પેલા તમે તમારા મમ્મીને આપશો ને તો તમે જિંદગીમાં ક્યારેય દુખી નહીં થાવ કારણ કે દોસ્તો મારી હાલની જ એક વાત છે કે મેં બધી મારી પ્રિયોરિટી છે ને મેં મારા મમ્મીને આપી દીધી હતી સ્વાભાવિક વસ્તુ એક દોસ્તો પત્ની બધું એમનું ઘર મૂકીને કોકની બેન છે કોકની દીકરી છે બધું મૂકીને આપણા ત્યાં આવી હતી એમ પણ એ આવવાથી તમે તમારા મમ્મીને ન ભૂલી જતા કારણ કે આજે મેં ફર્સ્ટ પ્રિયોરિટી મેં મારી મમ્મીને આપી ને એટલે હું એકલો હું પણ હું દોસ્તો દુઃખી નથી અને મારા મમ્મી મારા ભેગા છે આજ ભી કોઈ